માણાની પૂંછડી દબાય ને તે જ કંઈક કામ કરે. બધા નેતા છે, પાંચ વર્ષ સુધી અંદર ઘરે ગયા, કોઈ દી દેખાણા? ચૂંટણી આવે એટલે પૂંછડી દબાય એટલે બહાર નીકળે, ગામડાની મુલાકાત લે.
આ ભરથાની શું મેટર છે?
મેટરમાં એલા કાંઈ નથી. જે અહીંયા આવ્યો છે ને મેટા મેટા મેપા છોકરો, એની ઘરવાળીને સાંજે હુવે ને રાતે એ કૂતરા ભણતા હોય એવું નકરું લાગ્યા કરે, તે ઝચકીને જાગી જાય, જોવે તો કાંઈ હોય નહીં. વળી પાછું જોકો આવે, વળી પાછા કૂતરા બગડાટી બોલાવે. તેણે જોવાયું, ઓલે કીધું કે ભાઈ કૂતરા લાડવા માગે છે, ગામડે જઈને લાડવા કરી નાખો કે કામ પતી જાય. અહીંયા આવ્યા છે એમ.
કાંઈ નડતું છે એને?
હા, તે નડે ને. ગવઢિયાના કોઈને આડા આવે એમ ગવઢિયાએ કરેલા પાપે આડા આવે. મેપા બાપા કે કૂતરાને ઓછા હેરાન કર્યા છે, છોકરાને નડે. બધું નડવાનું છે ભાઈ. આમાં શું છે, બધું કાંઈક બાનું હોય, કાં ગવઢિયાના પૂન આડા આવે, કાં ગવઢિયાના પાપ આડા આવે. ગવઢિયા હારા હોય છતાં દુઃખી થતા હોય તો એને કરમ પીડા કહે, કરમ પીડા છે. સંસારમાં સંસારનું બધું છે આ રીતે આશ્વાસન.